R K Patel, principal, Matrumandir group of college. સમાજ કાર્યના અને માતૃમંદિરના વિદ્યાર્થીઓને એક નવો વિચાર આવ્યો કે અયોધ્યા ખાતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો એક ઇતિહાસ રચાતો હોય ત્યારે રાજકોટ ખાતેથી કોલેજનું યુવાધન કંઈક અને કંઈક મોકલે એવા વિચાર સાથે હાર બનાવવામાં આવ્યો. દસ દિવસ સુધી આ હાર વિદ્યાર્થીઓની અથાગ મહેનતથી બન્યો. હાર બનાવતા સમયે શ્રી રામ નામની ધૂન અને હનુમાન ચાલીસાની સાથે હૃદયની ભાવના અને ભક્તિભાવ પૂર્વક આખો હાર બનાવવામાં આવ્યો. એકસો સિત્તેર પ્લસ એકસો સિત્તેર, ત્રણસો ને ચાલીસ ફૂટની લંબાઈનો Ayodhya રામ મંદિરના શિખરથી માંડી પગથિયા સુધી આ હાર પહોંચે એ રીતની કદાચ આ રેકોર્ડ બ્રેક હોઈ શકે. આ હારની લંબાઈ હજી સુધી બનાવી નથી એવું મારી માનવું છે. વિદ્યાર્થીઓ યુવાત્મિકતાનો ભાવ અને પોતાનો વિકાસ થાય અને એક સારા માર્ગે, સત માર્ગે આગળ વધે એવો સમગ્ર દેશના યુવાધનને સારો વિચાર આપવો, સારો એક મેસેજ પાસ કરવાનો. સિત્તેર વિદ્યાર્થીઓએ આ હારમાં બનાવવા માટે ભાગીદાર સહભાગી હતા. એમાં દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ છે અને વિદ્યાર્થીઓ પણ છે. એમને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ હાર.